પેરેન્ટ સાથે બાળકોને મોઢું મીઠું કરાવ્યા બાદ તેમને પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ આપીને નવાજવામાં આવ્યા હતા તેમજ તમામ સાથે આવનારને પણ મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું શાળા સંકુલમાં આજરોજ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં બાળકો તેમજ પેરેન્ટ્સ હાજર રહ્યા હતા શાળા સંચાલક દ્વારા એવું જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં કુલ નવ બાળકોએ પરીક્ષા આપી હતી જેમાંથી પાંચ બાળકો મેરિટમાં આવતા હાલ સરકાર દ્વારા સંચાલિત રક્ષાશક્તિ સ્કૂલ ખાતે એડમિશન મેળવશે ત્યારે બાળકોને શાળાના આચાર્ય દ્વારા ખૂબ ખૂબ આગળ વધીને સ્કૂલ તેમજ પરિવારનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ આપી હતી મારું નામ અલ્પેશ વડુકર છે હાલ હું પરિશ્રમ એકેડેમી કેશોદ ખાતે આચાર્ય તરીકેની ફરજ બજાવું છું ચાલુ વર્ષ બે હજાર પચીસમાં ધોરણ પાંચમાંથી અમારી શાળામાંથી ટોટલ નવ બાળકોએ સી એટીની પરીક્ષા આપેલ હતી જેમાંથી પાંચ બાળકો મેરિટમાં આવેલ છે અને રક્ષાશક્તિ સ્કૂલમાં તેઓ એડમિશન લેવાની પાત્રતા ધરાવે છે હાલ તેઓની ચોઈસ ટ્રેનિંગ પણ થઈ ગઈ છે અને આ બાળકો ખૂબ આગળ વધે તેવી તેમની શુભેચ્છા તેના સમાજનું નામ રોશન કરે તેમના મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને શાળાનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા આજે બાળકોને મીઠાઈ આપી ઇનામ આપી અને સન્માનપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે સાથે સાથે તેમના વાલીને પણ સન્માનિત કરવામાં આવ્યા છે અને પરિશ્રમ એકેડેમી હંમેશા બાળકોને ધ્યાને લઈ બાળકોની કારકિર્દીને ધ્યાને લઈને હંમેશા અભિરત આગળ રહેતી હોય છે ગયા વર્ષે પણ અમારા ચાર વિદ્યાર્થી સિલેક્ટ થયા હતા તેમ દર વર્ષે આ શાળામાંથી ચાર પાંચ ચાર પાંચ બાળકો નીકળે છે દર્શક શક્તિ સ્કૂલમાં એડમિશન મેળવે છે અને સીઈટી નવોદય જેવી પરીક્ષાઓ પણ પાસ કરી અને આગળની શાળાઓમાં અભ્યાસ અર્થે આગળ વધે છે હંમેશા આગળ વધતા રહે તેવી તેઓને શુભેચ્છા અને આવા અવિરત કામ પરિશ્રમ એકેડેમી પરિવાર હંમેશા કરશે કરતો રહેશે અને તેમાં તમામ સ્ટાફની પણ કામગીરી સારી રહી છે અને સ્ટાફનો શું કહેવાય કે વિદ્યાર્થીઓ માટેનો જે એક ઉમદા વિચાર છે વિદ્યાર્થીઓને સારી મહેનત કરી શકે તે માટેનો એક જે સારો આનંદ છે તેના કારણે આજે બાળકોનું આ રિઝલ્ટ છે તે આવી શકે છે ધન્યવાદ હસ્તુ મારું નામ મોરી રૈયાભાઈ લક્ષ્મણભાઈ કેશોદ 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 પરિશ્રમ એકેડેમી જ્યાં મારી સ્વપ્ન અભ્યાસ કરતી ધોરણ પાંચમાં સીટીની પરીક્ષામાં અહીંયા ટોટલ પાંચ વિદ્યાર્થી સિલેક્ટ થયા છે મારી મારી દીકરીનું નામ લીક્ષા રૈયા મોરી કેશોદ અને આ લોકોનું બહુ કામ સારું છે અને આ લોકો એમ સાહેબે જે ફોર્મ ભર્યા હતા માતૃભૂમિ ન્યૂઝ સાથે મધુર જુનાગઢ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ